નમસ્કાર. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલે દર્દીઓની જિંદગી સાથે રમીને જે કાંડ કર્યો હતો અને અંગત સ્વાર્થના કારણે સેંકડો લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા, એ વાત હજુ ભૂલાઈ નથી ત્યારે એક બીજો એક ખ્યાતિ કાંડ જામનગરથી સામે આવ્યો છે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા 262માંથી 53 જેટલા કેસમાં જરૂરિયાત ન હોવા છતાં રિપોર્ટો ખોટા બનાવીને કાર્ડિયાક પ્રોસિજર કરી દેવામાં આવી. જ્યારે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના કાળા કરતૂતનો પર્દાફાશ થયો છે, તો આ જ વિષય પર આજે માહિતી મેળવીશું અને વિગતવાર ચર્ચા કરીશું પ્રાઇમ પ્રદેશમાં.
ડોક્ટરો કે જેને લોકો ભગવાન માને છે, પરંતુ લોકો જેને ભગવાન માનીને તેમના પર આંધળો વિશ્વાસ કરે છે એવા ડોક્ટર જ્યારે લોકોની જિંદગી સાથે રમત રમી જાય ત્યારે લોકોને ડોક્ટરો પરથી ભરોસો ઉઠી જતો હોય છે. આનું ઉદાહરણ જો કદાચ આપવું હોય તો ગુજરાતમાં થયેલો ખ્યાતિકાંડ છે, જેમાં ડોક્ટર્સે ઇવન એક હોસ્પિટલે પોતાની પૈસાની થોડીક લાલચના કારણે લોકોની ખોટે ખોટી સારવાર કરી હતી અને તેના કારણે કેટલાક લોકોના મોત પણ થયા હતા. હવે આવો જ એક કિસ્સો સામે આવ્યો છે જામનગરથી. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કુલ 262 જેટલા દર્દીઓ પૈકી 53 જેટલા દર્દીઓના કેસમાં સાવ ખોટા રિપોર્ટ્સ બનાવીને દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરી દેવામાં આવી છે. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં 262 કેસમાંથી 53માં જરૂરિયાત વગર કાર્ડિયાક પ્રોસિજર કરવાનો અને 105 કાર્ડિયાક પ્રોસિજરમાં ગેરરીતિ થઈ હોવાનો પર્દાફાશ થયો છે. આ મામલે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટને પીએમજેએવાય યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી છે અને ડોક્ટર પાર્શ્વ વોરાને પણ કાર્ડિયોલોજી અને કાર્ડિયોવેસ્ક્યુલર થોરાસિક સર્જરીમાં ક્ષતિ બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથે જ રૂપિયા 6 લાખથી વધુનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. ખ્યાતિકાંડ બાદ વધુ કડક બનેલા રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા સરકારી યોજનામાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે સતત કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પીએમજેએવાયમાં યોજનાની માર્ગદર્શિકાનું પાલન ન થતું હોવાથી અને ગેરરીતિ આચરાતી હોવાથી આ યોજનાની કામગીરીમાંથી આ હોસ્પિટલને સસ્પેન્ડ કરવામાં આવી છે.
તપાસમાં જાણવા મળ્યું હતું કે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કેટલાક કેસમાં લેબોરેટરી અને ઇસીજી રિપોર્ટમાં છેડછાડ કરીને લાભાર્થીઓને કાર્ડિયાક પ્રોસિજરની જરૂરત હોવાનું બતાવવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાએ થયેલી તપાસમાં કુલ 262 કેસમાંથી 53 કેસમાં વિસંગતતા મળી આવી, જેમાં જરૂરિયાત ન હોવા છતાં પણ કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવી હતી. જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર કે.એચ. મારકણાએ જણાવ્યું કે અમને ડોક્ટર પાર્શ્વ વોરાએ આવી કોઈ ક્યારેય જાણકારી કરી જ નહોતી. અમે પણ તપાસ કરી હતી. વારંવાર પૂછવા છતાં સાહેબે અમને ક્યારેય જણાવ્યું નથી કે આપણે ગેરરીતિ કરીએ છીએ. આ બધો જ કાંડ અમને અંધારામાં રાખીને અમારી જાણ બહાર કરવામાં આવ્યો છે. અમને જ્યારથી પણ આ વાતની જાણ થઈ ત્યારથી અમે તેમને ફરજ મુક્ત કર્યા છે.
આજરોજ સમાચારના માધ્યમથી અમને જાણ મળી. એકચ્યુઅલી ડૉક્ટર પાર્શ્વ વોરા અમારી હોસ્પિટલમાં સેવા આપતા હતા. હવે આ જે કંઈ કાર્ય કરેલું છે એ અમને એમને જાણ બહાર, અમે ક્યારે પણ એમને કીધું નથી અને અમને અંધારામાં રાખી અને અમને ખબર વગર કામ કરેલું છે. અને જે કાંઈ થયું છે એ પોતે સ્વીકારી લીધેલું છે કે ભાઈ, મેં કરેલું છે અને આમાં અમને મેનેજિંગ ડિરેક્ટર કે અમે હજી હોસ્પિટલના ઓનર છે એની જાણ બહાર કરેલ છે અને એના માટે અમને જ્યારે જેવી ખબર પડી તાત્કાલિક અસરથી અમે એમને સસ્પેન્ડ કરેલ છે.
જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટની અંદર પાર્ટનરોમાં ડૉક્ટર પાર્શ્વ વોરા, એમના પેરેન્ટ્સ અને એમના ફેમિલીનો મેજર સ્ટોક હોવાના કારણે તમામ ઓથોરાઇઝેશન શરૂઆતમાં એમના પાસે હતું. જુલાઈથી મેનેજમેન્ટ બદલ્યું ત્યારે ઘણી બધી વાતો ધ્યાનમાં આવી અને ત્યારે સાહેબ દ્વારા થતી ગેરનીતિઓ ધ્યાનમાં આવતા જ ઓગસ્ટ 2022માં સાહેબને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા. ડૉક્ટર પાર્શ્વ વોરાએ ઘણી બધી વસ્તુઓ પોતાની મનમાનીથી કરેલ છે, જેની મેનેજમેન્ટને પાછળથી ખબર પડી. અત્યાર સુધીમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં લગભગ લગભગ 800 એન્જિયોપ્લાસ્ટી થઈ હતી. આ એન્જિયોપ્લાસ્ટીમાં મળતા ઇન્સેન્ટિવ માટે કદાચ પાર્શ્વ વોરા સાહેબે આ બધું કરેલ હોય એવું બની શકે.
સૌથી મોટી વાત એ છે કે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી ત્યારે આવડો મોટો કાંડ સામે આવ્યો છે. આ ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી પ્રશંસનીય કામગીરી છે. આરોગ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું કે પીએમજેએવાય યોજના ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો માટે આશીર્વાદ સમાન છે. કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે માનવતા વિરોધી બેદરકારી સહન કરી લેવામાં નહીં આવે. Bureau report, Pradesh24 Gujarati.
તો આ જ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર રજનીકાંત કોન્ટ્રાક્ટર, જે એનઆઈએમસીના સભ્ય છે. રજનીભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. રજનીભાઈ, સૌપ્રથમ પ્રશ્ન એ છે આપને કે ગુજરાતમાંથી આ બીજો એવો ખાતી કાંડ છે જે સામે આવ્યો છે, શું કહેશો તેને લઈને?
એક તો મારે તમને પેલા એમ કહેવાનું કે કોઈ પણ દર્દી કોઈ પણ ડોક્ટરને ત્યાં જાય છે ત્યારે એમ કહે છે કે તમે મારા ભગવાન છો, તમે મને બચાવો. એટલે ડોક્ટરે પોતાની બેસ્ટ એબિલિટી નોલેજથી એ પેશન્ટના બચાવવા માટે તમામ પ્રયત્ન કરવા જોઈએ.
બિલકુલ.
હવે આ તમારા જે મેં સાંભળ્યું કે આ બધા જે ખ્યાતિકાંડ જેવું એક બીજું કાંડ છે, તો આ વસ્તુ ડોક્ટરના મેડિકલ એથિક્સમાં આવતું નથી. ડોક્ટરે પોતાની ફરજ બજાવવી જોઈએ અને દર્દી પાસે કોઈ પણ રીતે ખોટી રીતે કે ખોટી ઓર આવડત કે પૈસા કમાવાનો કોઈ ઇન્ટેન્શન રાખવું ના જોઈએ અને દર્દીને ખોટે ગેરમાર્ગે ના દોરવું જોઈએ. ડોક્ટરે પોતાની ફરજમાં એકદમ અપ ટુ ડેટ રહી અને દર્દીને બચાવવું જોઈએ, એની પ્રાથમિકતા હોવી જોઈએ.
આ તમે વાત કરી એ રીતે રજનીકાંતભાઈ કે હા, ડોક્ટરને ભગવાન માનવામાં આવે છે, લોકો ભગવાન માને છે, પણ હવે ડોક્ટરો ભગવાન નહીં પણ પૈસા કમાવા માટે કોઈ પણ હદ વટાવી લે છે. એ તમે જોયું ખાતી કાંડ બી, અને જે અત્યારે જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં જે કાંડ થયો છે તેને લઈને પણ. હવે સવાલ એ છે કે હવે જે ડોક્ટર છે તો ડોક્ટર ઉપર સવાલ થાય છે કે ભગવાન કહેવાય કે અથવા તો એને પૈસા કમાવા માટે તે મરીઝને એક એટીએમ મશીન સમજે છે.
મારે જે ડોક્ટર તરીકે બહુ સાચું અને સ્પષ્ટ કહેવું જોઈએ કે કોઈ, એટલે હું કોઈ ડોક્ટર કે કોઈ પણ એવો પક્ષ પણ નથી લેતો, પણ દર્દી ડોક્ટર પાસે આવીને આજીજી કરતો હોય છે કે ગમે તે થાય, પૈસા પણ ગમે તે થાય, તમે મારા ભગવાન છો, બચાવી લો. ત્યારે એ ભગવાનને જીવતો તો નથી જોગતો, પણ ડોક્ટર એનું જીવતું જાગતું સ્વરૂપ હોય છે. તો ત્યારે એ કન્ડિશનમાં ડોક્ટરે પોતાની માનવતા ના ભૂલવી જોઈએ અને ડોક્ટરે મેડિકલ એથિક્સ પ્રમાણે જે પણ એનાથી બેસ્ટ થતું હોય, એની જે આવડત હોય, જે પણ હોય, એ કોઈ પણ પૈસાની લાલચ વગર, બરોબર છે. એટલે આપણે મારી દ્રષ્ટિએ એને એટલું કહી શકીએ કે આપણે
લાગે છે રજનીકાંતભાઈનો જે ટેકનિકલ ઇસ્યુ છે તેના કારણે તેમનો અવાજ આપણને સ્પષ્ટ નથી સંભળાઈ રહ્યો.
જે રીતે આપણે વાત કરી રહ્યા છે જામનગરની, તો જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના જે ડૉક્ટરનો જે મોટો કાંડ છે તેને લઈને આપણે આજે વાત કરી રહ્યા છે અને ગુજરાતમાંથી આ બીજો એવો ખ્યાતિ કાંડ છે જે સામે આવ્યો છે અને ખોટા રિપોર્ટ બનાવીને દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવતી હતી અને ગુજરાતના આરોગ્ય વિભાગની આ જે રેડ પાડવામાં આવી છે, જે મહત્વપૂર્ણ જાણકારી છે જે દરેક ન્યૂઝમાં અત્યારે ચાલી રહી છે તે દર્શાવે છે કે ગુજરાતના આરોગ્ય વિભાગની આ પ્રશંસનીય કામગીરી છે અને આરોગ્ય વિભાગની તપાસના કારણે જ આ કાંડ સામે આવ્યો છે. માનવતા વિરોધી બેદરકારી સહન ન કરી શકાય તેવું આરોગ્ય મંત્રીએ પણ નિવેદન આપ્યું છે અને થોડાક પૈસાની લાલચના કારણે ડોક્ટરો આ તમામ કાંડ કરતા હોય છે. જ્યારે ડોક્ટરને ભગવાન માનવામાં આવે છે, પણ હવે ડોક્ટરો ભગવાન નહીં પણ તે પૈસા કમાવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે અને તેના કારણે આ ખ્યાતિકાંડ જેવા કાંડ થઈ જ રાખે છે. પણ સારી બાબત અહીંયા એ છે કે ગુજરાતના આરોગ્ય વિભાગની જે કામગીરી છે તે ખૂબ જ આજે આ વખતે સારી રહી છે અને આરોગ્ય વિભાગની તપાસના કારણે જ આ કાંડ સામે આવ્યો છે અને માનવતા વિરોધી જે બેદરકારી જે છે તે સહન કરવામાં નહીં આવે તેવું આરોગ્ય મંત્રીએ કહ્યું છે અને થોડાક પૈસાની લાલચના કારણે ડોક્ટરો આટલા મોટા કાંડ કરતા હોય છે. જામનગરની જેસીસી જે હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ છે તેની ઉપર અત્યારે સવાલો થઈ રહ્યા છે, કારણ કે ખોટા રિપોર્ટ બનાવીને દર્દીઓની કાર્ડિયાક પ્રોસિજર કરવામાં આવતી હતી અને આવો જ સેમ કાંડ બન્યો હતો ખ્યાતિ કાંડ, તેમાં પણ આ જ રીતની વાત હતી અને ડોક્ટરોને ભગવાન માનવામાં આવે છે, પણ હવે ડોક્ટર ભગવાન નહીં પણ તે પૈસા કમાવા માટે કોઈ પણ હદ વટાવે છે અને જાણે વસ્તુ એ છે કે તેઓ પુરાવો જે છે તે ખ્યાતિકાંડ કહી શકાય. જે હવે અમારી સાથે અમારા સહયોગી હાર્દિક વ્યાસ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, આપણે વાત આજે કરી રહ્યા છે, તમને પણ ખબર છે, તો હવે ગુજરાતમાંથી આ બીજો ખ્યાતિકાંડ શું કહેશો?
જી બિલકુલ, ડોક્ટરોને છે ને આપણે ભગવાન માનીએ છીએ, જનતા ડોક્ટરોને ભગવાન માને છે અને ડોક્ટર કોઈ પણ રિપોર્ટ કરાવે અને એમ કે ભાઈ આ રિપોર્ટમાં તમારી બોડીમાંથી આ ખામી સામે આવી છે અને એની સારવાર કરવી પડશે, એટલે કોઈ પણ પ્રકારની શંકા રાખ્યા વગર મારા દેશનો, મારા રાજ્યનો એક સામાન્ય માણસ કે જેને મેડિકલની ભાષામાં કદાચ ખબર નથી પડતી એટલી, એ ડોક્ટર પર વિશ્વાસ કરે છે અને ડોક્ટર કહે છે એ પ્રમાણે પોતાના શરીરની સારવાર કરાવે છે. ત્યાં સુધી કે કેટલાક ગરીબ લોકો કે જેની પાસે પૈસા પણ નથી હોતા, એ લોકો બિચારા કોઈની પાસેથી ઉછીના પૈસા લઈને કે થોડું પૈસા આગા પાછા કરીને પણ શરીરની સારવાર કરાવતા હોય છે.
કરીને સારવાર કરાવે.
પણ આ જ ડોક્ટરો થોડા પૈસાની લાલચે પોતાના અંગત સ્વાર્થના કારણે ખોટા રિપોર્ટ બનાવી દે, ખોટા રિપોર્ટ બનાવીને લોકોની ખોટે ખોટી સારવાર કરી દે. જામનગરની હોસ્પિટલમાંથી આજ સામે આવ્યું છે. જામનગરની જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ કે જેના એક ડોક્ટર પાર્શ્વ વોરા, કદાચ હું ભૂલતો ન હોઉં તો એમનું નામ છે, એ પાર્શ્વ વોરા કે જેણે પોતાના થોડાક અંગત કમિશન માટે, અંગત પૈસાની અંગત લાલચ માટે, એમાંથી એમને કમિશન મળતું હશે કાર્ડિયાક પ્રોસિજરની જે કંઈ મેડિકલી પ્રોસેસ હોય છે, મેડિકલી સારવાર હોય છે એમાંથી, તો એ કમિશન લેવાના કારણે લગભગ 52થી વધારે દર્દીઓના ખોટા રિપોર્ટ્સ બનાવ્યા. ખોટા રિપોર્ટ્સના આધારે તેમને કાર્ડિયાક પ્રોસિજર કરવાનું કીધું. અને સૌથી મોટી વાત ભૂમિબેન અહીંયા ટાંકવી પડે કે ભલું થાય ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગનું કે ખ્યાતિ જેવો મોટો કાંડ ગુજરાત રાજ્યમાં થાય છે એ પછી ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા સતત હોસ્પિટલોનું મોનિટરિંગ કરવામાં આવે છે, સતત ત્યાં સમયાંતરે તપાસ કરવામાં આવે છે. PMJAY યોજના અંતર્ગત જે સુવિધાઓ મારા રાજ્યના નાગરિકોને મળે છે એ સુવિધાઓ અંતર્ગત શું કેટલાક ડોક્ટર્સ પૈસા ખોટા કમાવાની લાલચે ગેરરીતિ તો નથી કરતા ને, એનું જે કંઈ છે જાણકારી મેળવવા માટે સમયાંતરે મારા રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે છે. અને એ તપાસમાં જ, એ જ તપાસમાં આ જામનગરનો આ ડોક્ટરનો કાંડ સામે આવે છે ને કેવડો મોટો કાંડ. તમે સાહેબ અંગત સ્વાર્થ માટે, પોતાના સ્વાર્થ માટે જ્યારે કોઈની ખોટે ખોટી પ્રોસિજર કરી દો, મેડિકલી કોઈને ખોટે ખોટા ધંધે લગાડી દો, આ તો જે લોકો તમને ભગવાન માને છે.
જી
આ સૌથી મોટો પ્રશ્ન છે કે તમને ડોક્ટર્સને ખાસ કરીને કહેવાનું છે, એવા ડોક્ટર્સ, બધા એવા નથી, ડોક્ટર્સ સન્માનીય વ્યક્તિત્વો છે સમાજના, પણ એવા કેટલાક ડોક્ટર્સ સામે લાલ આંખ આરોગ્ય વિભાગે કરી છે. એ પ્રશંસનીય કામગીરી ગુજરાત રાજ્યના આરોગ્ય વિભાગની છે.
બિલકુલ બિલકુલ. હાર્દિક, તમે કીધું એ રીતે કે પ્રશંસનીય કામગીરી છે આરોગ્ય મંત્રીની. હવે રજનીકાંતભાઈ, હું તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે વાત અહીંયા એ છે કે ઘણા એવા કેમ્પો લાગતા હોય છે, ફ્રી ચેકઅપના કેમ્પો લાગતા હોય છે, લોકો ચેકઅપ કરાવવા માટે પણ જતા હોય છે, પણ હવે એ ચેકઅપમાં ઘણીવાર એવું થાય છે કે ઘણા લોકોને એવું દર્શાવવામાં આવે છે એઝ અ પેશન્ટ તરીકે કે તમને આનો પ્રોબ્લેમ છે એટલે તમે આ હોસ્પિટલમાં બતાવવા જશો. હવે ત્યાં જાય છે એટલે એ પાછા ફરી રિપોર્ટ, બ્લડ ટેસ્ટ કરાવશે, હવે અનેક એવા ટેસ્ટો કરાવવાના કહે છે, એટલે એમાંથી કંઈકનું કંઈક બહાર આવશે. હવે આ પણ એક ધંધો અથવા તો બિઝનેસ બની ગયો હોય ને એવું લાગે છે સર.
મારું હાર્દિકભાઈ સાથે હું હાર્દિક
જી સર, તમારો અવાજ આવી રહ્યો છે રજનીકાંતભાઈ.
હાર્દિકભાઈ સાથે હાર્દિકભાઈ સાથે હું 100% એગ્રી છું કે એમણે જે કહ્યું એમ ડોક્ટર એક નોબલ પ્રોફેશન છે. જ્યારે દર્દી તમારી પાસે આવીને તમારું આખું શરીર, તમારે આખી બોડી સોંપી દે છે કે તમે જે કરો મારા દર્દીને બચાવી લો. અને આજકાલ આટલી મોંઘવારી, મોંઘી તબીબ સેવામાં જ્યારે આવા બધા કેમ્પો યોજતા હોય છે, કેમ્પના 10% લોકો એવા પણ હોય છે કે જેનો પર્સનલ સ્વાર્થ, પર્સનલ ગેઇન અને પેશન્ટ પાસેથી વધારે પૈસા પડાવી લેવા, આ બધા ગેઇન હોય છે. એટલે હું પણ એવું ઈચ્છું છું કે આરોગ્ય વિભાગ, તમારા મીડિયા લોકોએ આવા લોકોને 100% એક્સપોઝ કરવા જોઈએ અને ડોક્ટરોએ પોતાને મેડિકલ એથિક્સ ના ભૂલવું જોઈએ, ખાલી પૈસા પાછળ ના દોડવું જોઈએ. સુપ્રીમ કોર્ટે પણ એવું કીધું છે કે તમારે દર્દીને એક વખત કશું થાય તો પણ પૈસા લીધા વગર એને તમારે ટ્રીટમેન્ટ આપવી જોઈએ. એટલે આપણે પોતાની મેડિકલ એથિક્સ ના ભૂલવું જોઈએ, પેલા દર્દીને બચાવો અને એને બેસ્ટ ટ્રીટમેન્ટ તમારા નોલેજ વાઇઝ આપવું જોઈએ.
જી
બાકી રહી કેમ્પની વાત, કેમ્પો યોજાતા હોય છે અને કેમ્પમાં ગવર્મેન્ટે પણ થોડું સ્ટ્રિક્ટ થઈને એને સુપરવિઝન કરે તો આવું ખ્યાતિકાંડ અને આ તમે જામનગરનું કહ્યું એવા કાંડ 100% રોકી શકે છે.
જી
બાકી આ લોકો આટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પછી ઇન્વેસ્ટમેન્ટના ખર્ચા નથી કરતા, એટલે આ બધી તરકીબો આ બધા ઘણા બધા ડોક્ટરો કરતા હોય છે અને ડોક્ટર થોડા આ રીતે, એટલે 10% લોકોને લીધે આખી કોમ્યુનિટી બદનામ થતી હોય છે.
બિલકુલ. એટલે રજનીકાંતભાઈ, હવે આપણી સાથે ડોક્ટર સચિન પટેલ જોડાઈ ગયા છે, કાર્ડિયોલોજિસ્ટ છે. સચિનભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં.
નમસ્કાર.
સચિનભાઈ, તમારો લગતો જ વિષય અને અમે તમને બોલાવ્યા છે. આપણે આજે જે વાતચીત કરવાની છે તેને લઈને હવે તમને આખી માહિતી તો તમને આઈડિયા હશે જ, પણ મારો તમને સવાલ પહેલો એ છે કે આ બીજો ખ્યાતિ કાંડ તમારા મતે?
હા, એકચ્યુઅલી જોવા જઈએ આપણે અત્યારે હાલ હાર્ટના લગતી બીમારીઓ વધી રહી છે અને લોકોની અંદર ડર વધી રહ્યો છે.
હમ હમ
જેના કારણે અત્યારે હાલ સમટાઈમ્સ જો કહેવા જઈએ આપણે કે ખ્યાતિકાંડ છે કે નહીં, એ જો પૂરતી તપાસ થાય એના પછી આપણે બહાર બધું જણાવવું જોઈએ. ખ્યાતિકાંડની અંદર જે રીતે તપાસ થઈ હતી એવી રીતે આલી વખતે બી હવે તપાસ કરાવવી જોઈએ કે જીવરાજ યુએન મહેતા છે, જે આપણી બહુ જ મોટી હાર્ટની ઇન્સ્ટિટ્યૂટ છે, અને ત્યાં આગળ તપાસ થઈ અને બધા કાર્ડિયોલોજિસ્ટ અને બધાના મંતવ્ય પ્રમાણે જો રિવ્યુ આવે એના પછી આપણે એના કોઈ બી ડિસિઝન લેવું જોઈએ. અને રહી વાત કમિશન ને આ બધાની, તો હવે કેવું છે કે અત્યારે હાલના જમાના પ્રમાણે કેવું નોબલ પ્રોફેશન છે ડોક્ટરનો, બટ અત્યારે હાલ કોઈ પેશન્ટ આવે છે તો બેક ઓફ માઇન્ડની અંદર એની મેન્ટાલિટી સમટાઈમ્સ એવી બી હોય છે કે ડોક્ટર મને લૂંટી તો નહીં લે ને, એવી મેન્ટાલિટી સાથે આવવાના કારણે થોડું વધારે પડતું જ ડોક્ટર માટે અત્યારે પ્રેક્ટિસ કરવું બી અઘરું પડી રહ્યું છે. તો એના માટે હું એવું કહીશ કે આપણે અત્યારે હાલ જે ડોક્ટર્સની પ્રત્યે આપણને ટ્રસ્ટ હોય એના ઉપર ટ્રસ્ટ કરવો જ જોઈએ ડેફિનેટલી. અને રહી વાત અત્યારે હાલ આજનું જે બન્યું છે એ ના બનવું જોઈએ, એ રિયલીમાં મને બી બહુ દુઃખ થયું કે આ વસ્તુથી લોકોના પ્રત્યે જે ડોક્ટર્સની જે રિસ્પેક્ટ હતી એ ઘણી ઓછી થઈ રહી છે. તો આ વસ્તુઓ નેક્સ્ટ ટાઈમ ના બને એના માટે સરકારે થોડા કડક પગલાં બી લેવા જોઈએ, એ મારું મંતવ્ય છે.
બિલકુલ. આ તમે કીધું કે સચિનભાઈ કે જે પેશન્ટ્સ હોય છે એનો વિશ્વાસ હવે ડૉક્ટરો પ્રત્યેનો જે છે ઓછો થતો જાય છે, પણ ડૉક્ટરો આવું કરે છે તેના કારણે એ લોકોનો વિશ્વાસ ઓછો થાય છે. એટલે હવે ડૉક્ટરોને જે થોડી જે કમિશન્સની જે લાલસા હોય છે એ ઓછી કરવાની જરૂર છે અને આવા જે બધા કાંડો તેના કારણે થતા હોય છે. હાર્દિક, મારો સવાલ આમને એ હતો, રજનીકાંતભાઈને તમે સાંભળ્યો હશે કે ઘણા એવા કેમ્પો લાગે છે. હવે કેમ્પ લાગે એટલે ફ્રી કેમ્પ હોય. હવે ફ્રી કેમ્પમાં બધા ચેકઅપ માટે જતા હોય છે. એટલે હવે ચેકઅપમાં એ લોકોને, ઘણા લોકોને કેવું હોય કે જે પેશન્ટ હોય એમને ગણેલા હોય કે આટલા 10 પેશન્ટને તો મારે આ હોસ્પિટલમાં મોકલવાના જ છે, કેમ કે એ લોકોને એમનું બિલ જે થતું હોય એ કાઢવાનું હોય, એટલે એને લઈને હવે એમાં એવું થાય છે હોસ્પિટલ્સ મોકલશે એટલે અલગ અલગ એ લોકોને રિપોર્ટ્સ કરાવવાના કહેશે, રિપોર્ટ્સ પણ કઢાવશે, પણ એમાંથી કંઈક આવે તો એ લોકોને એવું કહેવામાં આવે છે કે તમારે આ ઓપરેશન અથવા તો આ તમારી જે સારવાર છે એ તમારે લેવી જ પડશે. હવે એ લે પણ છે, કેમ કે ડૉક્ટર કહે છે એટલે લેવી, કેમ કે ડૉક્ટરને ભગવાન માનવામાં આવે છે. હાર્દિક,
જી બિલકુલ, ખ્યાતિકાંડની આપણે જો વાત કરીએ ને તો ત્યાં આ જ પ્રકારે તમે જે સિસ્ટમ કીધી એ જ સિસ્ટમથી એ લોકોએ કામ કર્યું હતું કે અમુક જે ગામડાઓ છે ત્યાં જઈને ફ્રી કેમ્પ એ લોકોએ કર્યા અને એ કેમ્પમાં ગામડાનો ભોળો માણસ બિચારો જે ડોક્ટરને હકીકતમાં ભગવાન માને, એને કશી મેડિકલની ભાષામાં કે ઇવન કેટલાક લોકોને તો ઇંગ્લિશ પણ વાંચતા ન આવડતું હોય એવા લોકોને ભોળવવામાં આવે છે.
ખબર ન પડે.
તેમના ઉપર કેટલીક ચોક્કસ પ્રકારની મેડિકલ પ્રક્રિયા જેને કહી શકાય એ કરવામાં આવે છે. તમે કીધું એ પ્રમાણે હોસ્પિટલ મોકલવામાં આવે છે અને પછી આ ઘટનામાં તો કેટલાય લોકોના મોત પણ થયા હતા અને પછી એક વ્યક્તિએ ફરિયાદ ઉઠાવી એટલે પછી તો ઘણા બધા ગામડાઓમાંથી ઘણી બધી વાતો સામે આવી હતી અને ઘણા બધા લોકો સામે આવ્યા હતા કે જેમણે કીધું કે ભાઈ આ ખ્યાતિ હોસ્પિટલમાંથી આ લોકો આ રીતે ડોક્ટર્સ અમારા ત્યાં આવ્યા હતા, ફ્રી કેમ્પ કર્યા અને અમને આ સારવાર કરાવવા માટેનું કહ્યું અને એ પ્રમાણે અમને છેતરી લીધા. છેતર્યા ત્યાં સુધી વાંધો નહોતો. આજના સમયમાં કોઈને કદાચ થોડા ઘણા પૈસા વપરાઈ જાય ને તો વાંધો નથી હોતો, પણ કોઈ ડોક્ટર, Pradesh24 ગુજરાતીના સહયોગી તરીકે હું એવું કહું છું.
બિલકુલ. હાર્દિક, આપણે સચિનભાઈને પૂછીએ આ જ અંગે. હવે સચિનભાઈ, તમે એક કાર્ડિયોલોજિસ્ટ છો એટલે હું જે પ્રશ્ન પૂછીશ એ તમે વધારે સારી રીતે સમજી શકશો. હવે જે જામનગરની અંદર જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ હતી તેની અંદર ખોટા રિપોર્ટ બનાવીને દર્દીઓનું કાર્ડિયક પ્રોસિજર કરવામાં આવતી હતી.
એકચ્યુઅલીમાં આ વસ્તુ બહુ જ ખરાબ કહેવાય કે તમે એક નોબલ પ્રોફેશનને આવી રીતે દલદલમાં ઘસીટી રહ્યા છો. તે વસ્તુ ના થવી જોઈએ. અને થોડું મારું માનવું એવું છે કે ડોક્ટર્સ પ્લસ એના સાથે પાછળ ઘણા બધા એસોસિએટેડ રહેતા હોય, ઇનકેસ આ કાંડ જો થતા હોય છે એની અંદર, તો આપણે એને થોડું વધારે ધ્યાન આપવું જોઈએ. જેમ કે ડોક્ટર્સ જાતે જતા નથી હોતા કેમ્પ કરવા માટે, એના માટે કેમ્પ કરવા માટે એમને પ્રોત્સાહન આપવામાં આવે છે અને પેશન્ટો એ જાતે નથી લાવતા, એમનું આવા જવાનું ને બધી વસ્તુઓ થર્ડ પાર્ટી થ્રુ થતી હોય છે. તો જે લોકોનો રિયલીમાં ખાલી બિઝનેસ તરીકે જે યુઝ કરી રહ્યા છે એઝ અ ડોક્ટર્સને, એના ઉપર થોડું વધારે ભાર આપવો જોઈએ કે જે ઇન્વેસ્ટમેન્ટ તરીકે હોસ્પિટલ બનાવી દીધી છે, એને ચલાવવા માટે ડોક્ટર્સને હાયર કરે છે, બરાબર? તો એ બધી વસ્તુઓના કારણે આ કાંડો વધારે વધી રહ્યા હોય એવું મારું માનવું છે.
ઓકે, બીજો એક પ્રશ્ન છે, મહત્વનો છે સચિનભાઈ.
યસ.
હવે જ્યારે કોઈ બાળક ડૉક્ટરનું ભણતો હોય છે, એને ડૉક્ટર બનવાનું હોય છે, તો ઘરની અંદર એક એવું વાતાવરણ તેના માટે ઊભું કરવામાં આવે છે કે ના, તારે ડૉક્ટર જ બનવાનું છે.
યસ.
કેમ કે તું ડૉક્ટર બનીશ એટલે સારી એવી ગાડીમાં બેસવા મળશે, સારું એવું તને ઘર મળશે, એસીમાં બેસવા મળશે. એકચ્યુઅલી ઘરની અંદર આ વાતાવરણ પેદા કરવામાં આવે છે એટલે ડૉક્ટરમાં માઇન્ડમાં એવું આવે છે કે મારે ભાઈ આ બંગલામાં રહેવાનું છે, મારે આ કંપનીની ગાડીમાં બેસવાનું છે, એટલા માટે આ બધી વસ્તુઓ થતી હોય છે. સચિનભાઈ.
સોરી, બટ આ વસ્તુ માટે હું અગ્રી નહીં થઈ શકું, because મારી વાત કરીએ કે મેં મારા આજુબાજુમાં જેટલા મારા કલીગ છે એમને, લાઈક જેટલા લોકો મારા જોડે ગ્રો અપ થયેલા છે એની અંદર મેં ક્યારે આ વસ્તુ નથી જોઈ કે ગાડીમાં બેસવાનું છે સારી, કે મોટા બંગલા બનાવવાના છે, કે એના માટે કોઈ ડોક્ટર પ્રોફેશન ચૂઝ કર્યું હોય.
હમ હમ
ડોક્ટર પ્રોફેશન ચૂઝ કરવા પાછળનો 80%નો ગોલ તો એવો જ હોય છે કે એ સમાજ માટે કંઈક સારું કરે અને પોતાના દેશ અને રાજ્ય માટે કંઈક સારું કરે, એના માટેનો એક મોટો હોય છે.
ઓકે.
બટ આ વસ્તુથી હું અગ્રી નહીં થઉં કે ખાલી પૈસા કમાઈને સારી રીતે જિંદગી જીવવા માટે. હા, પૈસા કમાવા જરૂર
ઓકે, રજનીકાંતભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા.
તો હવે મેં જે પ્રશ્ન સચિનભાઈને પૂછ્યો છે તેનો જવાબ હું તમારા પાસેથી લેવા ઈચ્છીશ.
ભૂમિબેન, હું આ તમે જે મને સવાલ પૂછ્યો એ અંગે મારું પર્સનલ મંતવ્ય એવું છે કે અત્યારે એ સાથે હું એગ્રી એટલે નથી થતો કે ડોક્ટરને ભવ્ય રીતે રહેવા માટે આ છે તે છે, પણ હું એ ચોક્કસપણે કહીશ કે જે લોકો વધારે પડતા ઇન્વેસ્ટમેન્ટ કરી નાખે છે અને પછી ઘણીવાર હોસ્પિટલો ચાલતી નથી હોતી, ત્યારે આ લોકો ગમે એમ કરી, આ બહુ હું સત્ય હકીકત કહું છું, આ લોકો પોતાના હપ્તા ભરવાના કે લોન લીધી હોય આ ભરવા માટે એ લોકો એન can પ્રકારે આડકતરી રીતે ખોટા કામ કરીને જે પૈસા કમાય છે એ વસ્તુ ડોક્ટરી તરીકે મેડિકલ એથિક્સની માં આવતું નથી, એટલે આ વસ્તુ ન કરવી જોઈએ એવું મારું પર્સનલ માનવું છે.
બિલકુલ. હાર્દિક, મારો પ્રશ્ન તમે સાંભળ્યો જ હશે, આપનો મત?
જી બિલકુલ, સચિનભાઈની વાત સાચી છે. 80% ડોક્ટરો જો એ કહેતા હોય તો આપણે Pradesh24 Gujarati પરથી 20%ની જ વાત કરી રહ્યા છીએ કે જે અંગત સ્વાર્થ માટે જનતાને છેતરે છે, ખોટા રિપોર્ટ્સ બનાવીને ખોટી સર્જરી કરે છે. અગેન એન્ડ અગેન Pradesh24 ગુજરાતીના મંચ ઉપરથી હું એવું કહેવા માંગુ છું કે બધા ડોક્ટરો પર બ્લેમ કરવાનો અમારો ઉદ્દેશ્ય જરાય નથી.
બિલકુલ.
અમારો મૂળ ઉદ્દેશ્ય એ છે કે આવા કેટલાક ડોક્ટર્સ કે જે સમાજના લોકોને ડોક્ટર બનીને છેતરી રહ્યા છે પોતાના અંગત સ્વાર્થ માટે, એ લોકોને એક્સપોઝ કરવાનો Pradesh24 ગુજરાતીનો મૂળ ઈરાદો છે. બધા ડોક્ટર્સની વાત નથી. અને હા ભૂમિબેન, તમે કીધું એમ કેટલાક ડોક્ટર્સ પૈસાની લાલચે માત્ર ને માત્ર પછી એમને મોંઘી ગાડીમાં ફરવું હોય, ખર્ચા કાઢવા હોય, મોટી હોસ્પિટલો બનાવીને બેસી ગયા હોય અને પછી લોન પેડ અપ ના થઈ શકતી હોય, એ વિષયો એમના પોતાના વિષયો છે. પણ હા, એ સત્ય હકીકત ગુજરાત સમક્ષ ખ્યાતિકાંડ પછી આજે ફરીવાર આવી છે કે કેટલાક ડોક્ટર્સો, હું છે ને માર્કિંગ કરીને કહું છું કે કેટલાક ડોક્ટર્સ લોકોને છેતરી રહ્યા છે પૈસાની લાલચે, પોતાના અંગત સ્વાર્થ માટે. આવા સમયમાં જનતાએ જાગી જવું પડશે. અને સચિનભાઈએ કીધું એમ કે કોઈ વિશ્વસનીય સંસ્થાનો હોય ત્યાં પોતાનું મેડિકલ ચેકઅપ કરાવવું અને મેડિકલ ટ્રીટમેન્ટ એવી જ જગ્યાએ કરાવવી કે જે સંસ્થાન વિશ્વસનીય હોય. જી ભૂમિબેન.
સચિનભાઈ, ડોક્ટરની જે સ્ટડી છે અત્યારે અને એની ફીઝમાં જે વધારો છે, અત્યારે ડોક્ટર બનવું અને તેની જે ફીસ છે તો બહુ જ વધારે પડતી ફીઝ હોય છે, તો હવે મે બી એના કારણે આવા બધા કાંડ થતા હોય, કારણ કે ફીઝને એમને રિકવર કરવાની છે.
ફીઝને રિકવર કરવા વાળી વસ્તુઓ જોવા જઈએ તો અત્યારે હાલ કેવું છે કે ફીસ તો education લોન મળી રહે છે અને રહી વાત, મોસ્ટલી જે લોકો અફોર્ડેબલ હોય છે એ જ લોકો વધારે પડતા ફીઝના સ્ટ્રક્ચરમાં જશે. અધરવાઇઝ અમે લોકો જે મિનિમલ જે ફીઝ આપણી ગવર્મેન્ટની હોય છે એની અંદર જ અમે education લીધેલું હોય છે, કે જેની અંદર જોવા જઈએ આપણે તો પ્રાઇવેટ સેક્ટરની અંદર ઘણી બધી ફીસ હોય છે, બટ ગવર્મેન્ટ સેક્ટરની અંદર તો સ્ટીલ ફીઝ એટલી બધી વધારે નથી અને જીમર્સ કોલેજમાં બી એટલી વધારે નથી. તો એના કારણે આવી રીતે કાંડ થવું શક્યતાઓ ઓછી છે. બટ હા, અત્યારે હાલ વધારે પડતું જે કમિશન બેઝ થોડું ચાલે છે, જેના કારણે વધારે પોસિબિલિટી રહેતી હોય કે ટૂંક જ સમયમાં ઘણા બધા પૈસા આવી જવા અને લાઈફ સેટ કરી દેવી, એવી થોડી મેન્ટાલિટી રહેતી હોય, જેના કારણે આવ્યું પોસિબલ થતું હોય છે. પણ ફરીથી એકવાર હું એવું કહીશ કે ડોક્ટર્સ ડાયરેક્ટ કોઈ જગ્યાએ કનેક્ટેડ નહીં હોય, એના માટે એને પ્રોવોક કરવામાં આવતા હોય છે કે જે બીજા ફેક્ટરો હોય છે કે જે સપોર્ટ કરે, કે આખી ચેઇન જે બનાવી આપે છે કે કેમ્પ કરવાનો હોય, કેમ્પથી લઈને ત્યાં આગળ લાવવાના હોય, લાવીને પછી એમની બધી જે બી ફેસિલિટીઝ હોય, આયુષ્માન કાર્ડની હોય, એ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવાની હોય, એ બધી જે ચેઇન હોય છે એ ચેઇન વધારે ઇમ્પોર્ટન્ટ છે rather than directly doctors, because જો ચેઇન નહીં રહે તો ડોક્ટર્સ ડિરેક્ટલી ક્યારે પોસિબલ જ નથી ડોક્ટર્સથી કે જાતે કેમ્પ કરવો, જાતે પેશન્ટને લાવ્યા અને જાતે પેશન્ટનું કોઈ બી એન્જિયોગ્રાફી કે પ્લાસ્ટિક કરવી.
જી બિલકુલ. આ સચિનભાઈ, રજનીકાંતભાઈ અને હાર્દિક, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, તમે Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે માટે.
આપડે પેલા ભરતભાઈ સરનો ફોન આવે છે.
તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.